સગીર યુવતીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે માહિતગાર કરવાના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન પાટડીની શાળા ખાતે કરવામાં આવ્યું હતું. તાલુકાની નાનુ બાપા કન્યા શાળા ખાતે ધોરણ 6થી 8ની વિદ્યાર્થીઓને જાગૃતિ અભિયાન અંતર્ગત માહિતી આપવામાં આવી, તેમજ સાયબર ક્રાઇમ અને મોબાઈલના દુરુપયોગ વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થિનીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં વિદ્યાર્થિનીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સાથે વિસ્તૃત સમજણ પણ પ્રાપ્ત કરી હતી. કાર્યક્રમમાં એફએફડબલ્યુસીના કોઓર્ડિનેટર રેખાબેન પીઠવા તેમજ પાટડી પોલીસ સ્ટાફના દર્શનાબેન સાથે વકીલોએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થિનીઓને સમજ પૂરી પાડી હતી.
ધારો કે કોઈ પણ વ્યક્તિ તમારા ગાલને અડે, તમારા હોઠને અડે, તમારા છાતીના ભાગને અડે કે તમારા બે પગ વચ્ચેની જગ્યાને અડે અથવા પીઠ પાછળની જગ્યાને અડે, તો આપણે તરત જ એને રોકવાના છે. ના પાડી દેવાની છે તરત જ, નહીં. અને ઘરે જઈ અને કોઈ પણ આપણા મમ્મી કે વડીલ હોય એને તરત જાણ કરવાની છે. તમારે નાનામાં નાની વાત પણ તમારી મમ્મી સાથે શેર કરવાની છે. તમને જે અજુગતું લાગે, તમને જે ન ગમતું હોય એવું તમારી સાથે વર્તન લાગે તો તમારે તરત મમ્મીને જાણ કરવાની છે. હા, તમે ડૉક્ટર પાસે જાઓ તપાસ કરવા માટે તો ડૉક્ટર તમને ટચ કરે તો ચાલે, પરંતુ એ પણ એકલા નહીં, આપણા મમ્મી અથવા આપણે કોઈક સંબંધી સાથે હોય તો જ આપણે ડૉક્ટરને પણ ટચ કરવા દેવાનો છે. આપણે આટલી જો અવેરનેસ રાખીશું, આટલા જાગૃત બનીશું ને, તો આપણું જે કહેવાય ને કે આવી રીતે શારીરિક શોષણ અટકશે, આપણે માનસિક રીતે પણ સ્વસ્થ અને મજબૂત બનીશું. બીજું જોઈએ કે અત્યારે સાયબર ક્રાઇમ પણ બહુ વધતા જાય છે. આમાંથી ઘણી એવી દીકરીઓ છે જેને મોબાઈલ ચલાવતા ફાવતો હશે, બરાબર છે ને? કારણ કે આપણે હમણાં કોરોના કાળ ગયો ત્યારે આપણે મોબાઈલ ઉપર જ આપણે સ્ટડી કરતા શીખતા હતા ને, તો મોબાઈલમાં પણ આપણે જે આપણે અભ્યાસ લગતી માહિતી છે, આપણી ઉપયોગી માહિતી છે, એ જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. કોઈ પણ જેને કહેવાય અજાણી એપ ડાઉનલોડ કરવાની નથી, અજાણા વ્યક્તિ સાથે કોન્ટેક્ટમાં આવવાનું નથી. કોઈ અજાણા વ્યક્તિનો ફોન આવે તો પણ આપણે લેવાનો નથી. ખાસ આ બધું આપણે ધ્યાનમાં રાખવાનું છે. આવી જો નાની નાની બાબતો આપણે ધ્યાનમાં રાખશું ને તો દીકરીઓ, અત્યારે તો તમારો જેને કહેવાય ને કે ઘડતરનો પાયો છે. અત્યાર ઉપર જ તે અત્યારે જે તમારા મન માનસ ઉપર જે અસર પડશે એ તમારા ભવિષ્યમાં નિર્માણ થશે. એટલે આપણે ખૂબ જ સારી સારી જેને કહેવાય બાબતો હોય એનું ધ્યાન રાખીશું, આપણા શરીર પ્રત્યે સજાગ રહીશું, સમાજ પ્રત્યે સજાગ રહીશું, આપણા કુટુંબ પ્રત્યે, ફેમિલી પ્રત્યે, પાડોશી છે એના પ્રત્યે પણ સજાગ રહીશું. ખૂબ સારી રીતે અભ્યાસ કરીશું. શાળામાં જે શિક્ષક શીખવાડે એ જેને કહેવાય ને ખૂબ સારી રીતે એને આપણે અભ્યાસ કરીએ અને ખૂબ જ જિંદગીમાં આપણે આગળ વધીએ એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.